Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું બટાકા વડા. તો એકદમ સરસ ટેસ્ટી અને ચટપટા મસાલા સાથે આ બટાકા વડા બનાવીને આપણે તૈયાર કરીશું. તો ઘરમાં બધાને જ આ બટાકા વડા બહુ જ ભાવશે. તો શિયાળાની ઠંડીમાં એકદમ સરસ ગરમા ગરમ બટાકા વડા ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે બટાકા બાફી લઈશું. તો તેના માટે મેં એક કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને તેના ઉપર આ રીતે સ્ટેન્ડ મૂકી દેવાનું છે. અને એ પછી આપણે અહીંયા 700 ગ્રામ જેટલા બટાકા લીધા છે, જેને મેં ધોઈને તૈયાર કરી લીધા છે. અને હવે આ બટાકાને સ્ટેન્ડ ઉપર આ રીતે ગોઠવી દેવાના છે. તો આ રીતે સ્ટેન્ડ પર બટાકા ગોઠવીને મૂકીશું તો તેમાં પાણી નહીં ભરાશે. અને હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને સ્લો ફ્લેમ પર આપણે 3થી 4 વિસલ વગાડીને બટાકા બાફી લઈશું. એ પછી કુકર થોડું ઠંડુ થાય ત્યાર પછી બટાકાને આપણે ચેક કરી લેવાના છે. તો જોઈ શકાય છે કે આપણા બટાકા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવાના છીએ. તેના માટે મેં 8થી 10 કળી લસણ, 3 લીલા મરચાં, જેમાં 2 મરચાં એકદમ તીખા હોય તેવા લીધા છે અને એક મોળું મરચું લીધું છે, સાથે એક મોટો ટુકડો આદુનો લીધો છે. તો આ બધી જ વસ્તુને એક હેન્ડ બ્લેન્ડરના જારમાં લઈને આપણે મોટું મોટું આ રીતે કાપી લઈશું અને એ પછી આપણે તેની પેસ્ટ બનાવવાની છે. તો આ રીતે જારને ઢાંકી દઈશું અને હવે આપણે તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો જોઈ શકાય છે કે આ રીતનું એકદમ સરસ દરદરી પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે એ પછી આપણે ચણાના લોટનું ખીરું બનાવી લઈશું. તો તેના માટે હું અહીં 2 કપ જેટલો ચણાનો લોટ લઈ રહી છું, તમે બેસન પણ લઈ શકો છો. હવે તેમાં 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ નાખીશું અને તેની સાથે જ આપણે 5 ચમચી જેટલી હિંગ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને બધી જ વસ્તુને પહેલાં આપણે કોરી જ મિક્સ કરી લેવાની છે. અને એકવાર આ વસ્તુ બધી મિક્સ થઈ જાય એ પછી આપણે તેની અંદર પાણી નાખતા જઈશું અને ખીરું તૈયાર કરી લઈશું. તો થોડું થોડું પાણી નાખીશું અને ખીરું બનાવતા જઈશું. તો પહેલાં ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે, જેથી કોઈ પણ લમ્સ ના રહે અને એ પછી જરૂર પ્રમાણે પાણી નાખીને એકદમ પરફેક્ટ ખીરું તૈયાર કરી લેવાનું છે. તો જો ખીરામાં તમે ચોખાનો લોટ નાખશો તો બટાકા વડાનું બહારનું પડ એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થાય છે. તો જોઈ શકાય છે કે આ રીતનું પરફેક્ટ ખીરું બનાવીને તૈયાર કરી લેવાનું છે. અને આ ખીરું બનાવવા માટે મને અહીં 1 કપ જેટલા પાણીનો યુઝ થયેલો છે. હવે ખીરાને થોડું ફીણી લેવાનું છે અને એ પછી તેને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું.
બટાકા વડાનો મસાલો કરવા માટે મેં અહીં કોથમીર, ખાંડ, તલ, બાદિયા અને લવિંગનો પાવડર લીધો છે. તો તેના માટે મેં અડધા નંગ જેટલું બાદિયાનું ફૂલ અને 4થી 5 લવિંગ લઈને તેને ખાંડીને આ રીતનો પાવડર તૈયાર કરી લીધો છે. તો આ નાખવાથી બટાકા વડાનો મસાલો એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને સાથે આપણે 2 મોટી ચમચી જેટલું આદું, મરચાં અને લસણની તૈયાર કરેલી પેસ્ટ લઈશું. તો હવે મેં બટાકાને ઠંડા કરીને છોલી લીધા છે અને મેશ કરી લીધા છે. હવે તેમાં આપણે મસાલો કરીશું. તો સૌથી પહેલાં 1 મોટી ચમચી જેટલા તલ નાખીશું, સાથે 1 ચમચી બાદિયા અને લવિંગનો પાવડર, સાથે 2 મોટી ચમચી જેટલું આદું, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે 2 ચમચી જેટલી ખાંડ નાખીશું અને 5 ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 2 મોટી ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. તો બટાકા વડામાં જો તમે ગળપણ, ખટાશ અને તીખાશ એકદમ વ્યવસ્થિત રાખશો તો મસાલો એકદમ મસ્ત ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને લાસ્ટમાં હવે આપણે 1 મોટો કપ ઝીણી કાપેલી કોથમીર નાખીશું. તો કોથમીર પણ આટલા પ્રમાણમાં લેવાથી મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને તૈયાર થયેલા મસાલામાંથી મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લઈશું. તો આ રીતના લીંબુની સાઇઝના આપણે બોલ્સ વાળીને તૈયાર કરી લઈશું અને આ જ રીતે મેં બધા જ બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ચણાના લોટના ખીરામાં 5 ચમચી જેટલો ખાવાનો સોડા અને તેની ઉપર 1 ચમચી જેટલું ગરમ તેલ નાખીશું અને બધી જ વસ્તુને ખીરામાં એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે બટાકા વડા ઉતારી લઈશું. તો બટાકા વડા ઉતારતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર બટાકા વડાને ફેરવતા જઈને એકદમ સરસ સોનેરી કલરના તળી લેવાના છે. તો જો ખીરામાં આપણે ખાવાનો સોડા અને ગરમ તેલ નાખીશું તો બટાકા વડાનું બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું તૈયાર થાય છે. હવે આપણે બટાકા વડા સાથે ખવાતા મરચાં તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીં મરચાંની પટ્ટી કાપી લીધી છે અને તેને બટાકા વડાના ખીરામાં જ બોળીને આપણે તળી લેવાના છે. તો જો વડા સાથે તમે આ મરચાં સર્વ કરશો તો ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. અને મરચાંને પણ હું આ રીતના તળી લઉં છું અને આ જ રીતે બધા જ બટાકા વડા તળીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે બટાકા વડાને સર્વ કરી દઈશું. તેની સાથે મરચાં સાથે ખજૂર અને આમલીની ચટણી સર્વ કરીશું. તો આ રીતે બટાકાવડા ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જણાવી મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.